કૃષ્ણ. મારી YouTube channel Bhagwati cook and હોમમેડમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ હોમમેડ પીઝા, જેના માટે મેં અહીં એક વાટકી ફ્રોઝન મકાઈ લીધી છે. અહીં તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને થોડી વાર ગરમ થવા દેશું. વધુમાં વધુ બે મિનિટ સુધી જ ગરમ થવા દેવું. હવે મકાઈને આપણે એક ચારણીમાં કાઢી લેશું, જેથી વધારાનું પાણી બધું નીકળી જાય. અહીં મેં નોનસ્ટિક બાઉલ લીધું છે, તેમાં હું બટર એડ કરું છું. તમે તમારા સ્વાદ પ્રમાણે બટર એડ કરી શકો છો. બટર થોડું ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે ડુંગળી એડ કરીશું. ત્યારબાદ ડુંગળીને આપણે સરખી રીતે હલાવતા રહીશું. થોડી વાર જ આપણે ડુંગળીને ચડવા દેવાની છે. અહીં ડુંગળી બરાબર ચડી જાય તે માટે અડધી ચમચી જેટલું મેં મીઠું પણ એડ કર્યું છે. ડુંગળી ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે કેપ્સિકમ મરચાં પણ એડ કરીશું. અહીં મરચાંને થોડીવાર હલાવ્યા બાદ મેં તેને ઢાંકણ ઢાંકીને થોડીવાર રાખી દીધા છે. હવે તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી અને મરચાંનો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે, તો તેમાં આપણે ટમેટાં પણ એડ કરીશું. હવે અહીં આપણે ડુંગળી, ટમેટાં અને મરચાંને બરાબર રીતે હલાવી અને મિક્સ કરી લેશું. અહીં મેં ફરી બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી દીધું છે. આપણે થોડી થોડી વારે આ બધા વેજીટેબલને હલાવતા રહેશું અને ચેક કરતા રહીશું. છો ટમેટાં, ડુંગળી અને મરચાં બરાબર કૂક થઈ ગયા છે. હવે આપણે આ વેજીટેબલ્સને એક બાઉલમાં કાઢી લેશું, જેથી કરીને આ નોનસ્ટિક તવો છે તેને આપણે ફરી પીઝા બેક કરવામાં ઉપયોગ કરી શકીએ. તમે જોઈ શકો છો, અહીં આપણી મકાઈ બરાબર કૂક થઈ ગઈ છે. હવે મેં અહીં પીઝા બેઝ લીધો છે, જે તમને માર્કેટમાં ઇઝીલી મળી જશે. તેમાં અહીં મેં પીઝા સોસ એડ કર્યો છે. હવે આપણે પીઝા બેઝ ઉપર પીઝા સોસને બરોબર સ્પ્રેડ કરી લેશું.
અહીં મેં માયોનીઝ લીધું છે. માયોનીઝને પણ આપણે પીઝા બેઝ ઉપર બરોબર સ્પ્રેડ કરી લેશું. માયોનીઝ પીઝા બેઝ પર સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે કૂક કરેલા વેજીટેબલ્સ પીઝા બેઝ ઉપર પાથરી દઈશું. અહીં મેં હવે મકાઈ લીધી છે, જેને હું પીઝા બેઝ ઉપર સ્પ્રેડ કરી દઈશ. જો તમને બીજા વેજીટેબલ્સ, પનીર તેવું કંઈ પણ એડ કરવું હોય તો પણ કરી શકો છો. હવે મેં અહીં ચીઝ લીધું છે. ચીઝ મેં પહેલેથી જ ખમણીને રાખ્યું હતું. ચીઝ લોકોના ટેસ્ટ પ્રમાણે એડ કરવામાં આવે છે. જો વધુ ભાવતું હોય તો વધુ અને ઓછું ભાવતું હોય તો ઓછું એડ કરવાનું હોય છે. અહીં મેં ઓરિગેનો લીધો છે, જે પીઝા ઉપર હું થોડો જ એડ કરું છું, અને ચીલી ફ્લેક્સ પણ લીધા છે. જો તમારા ઘરમાં નાનું બાળક હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીં આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીશું. તેના પર આપણે નોનસ્ટિક તવો મૂકીશું. તવો થોડો ગરમ થયા બાદ તેમાં આપણે બટર એડ કરીશું. બટરને આપણે તવા પર બરાબર રીતે સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે તેમાં પીઝા મૂકી દઈશું. આપણે તે વાતનો ખાસ ખ્યાલ રાખવાનો છે કે પીઝા આપણે લો ફ્લેમ ઉપર જ કૂક કરીએ. પીઝા આપણે વધુમાં વધુ બે મિનિટ માટે જ કૂક કરવાનો છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, આપણું ચીઝ બરાબર પીઝા પર સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે તેના નાના નાના પીસ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણો હોમમેડ પીઝા તૈયાર થઈ ગયો છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.